Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with RK. તો મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી અલ્ટો કાર આવેલ છે. Alto car petrol plus CNG ઉપર વર્ક કરે છે અને કારમાં તમને ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. વાત કરીએ આપણે આ અલ્ટો કારની મોડલની, તો 2020નું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે અને કાર GJ 14 પાસિંગમાં જોવા મળશે. LXi car છે, અલ્ટો 800. કારની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. Petrol CNG engine powerful work કરે છે અને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. 72,000 કિલોમીટર જેન્યુઅલ ફરેલી જોવા મળશે. કારમાં AC, music system complete work કરે છે, વિન્ડો વગેરે. તો કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ હરેશ ભાઈ છે અને હરેશભાઈએ કારની કિંમત 2,60,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો હરેશભાઈને આપણે વાત કરીએ મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે 99130 31306. હરેશભાઈનો મોબાઈલ નંબર છે. 2,60,000 રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપશે. તો અલ્ટો કાર તમને જોવા મળશે. જિલ્લો અમરેલી, ગામ.બગસરા જોવા મળશે. નામ.હરેશ ભાઈ. હરેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ હરેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે હરેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. બાકી કારની કોઈ પણ ડિટેલ માટે હરેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.